નમસ્કાર, ગ્રુપના તમામ સભ્યોનું, મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે મહાભારત સિરિયલ જે આવે છે એનું ટાઇટલ ગીત, એના શબ્દો ખૂબ સુંદર છે. રોજ એ ગીત સાંભળીએ છીએ અને એમ થાય છે કે મારે તમને આ ગીત શીખવાડવું જોઈએ. એના શબ્દો એટલા સુંદર છે, તમે શબ્દો ઉપર ધ્યાન કેન્દ્રિત કરજો, તમને ખૂબ મજા આવશે. અને જે ગીત મહેન્દ્ર કપૂર સાહેબે ગાયું છે, એમનો જે અવાજ છે એ દેશભક્તિના ગીતો માટે પરફેક્ટ છે. વીર રસના ગીતો માટે એમના તોલે કોઈ આવે એવું છે નહીં. મોટાભાગના દેશભક્તિના ગીતો એમણે ગાયેલા છે અને ખૂબ સુંદર ગીતો છે. અને આ શબ્દો મને પણ ખૂબ ગમે એટલે મારે એમ થયું કે તમને શીખવાડવું જોઈએ. તો રાગ ભીમપલાસી આધારિત નથી, પરંતુ ગીત ખૂબ સુંદર છે. પહેલી કાળીનો મેં સા લીધો છે અને પહેલી કાળીના સ્કેલમાં જ આ ગીત વગાડેલું છે. તો પહેલાં હું તમને વગાડીને બતાવી દઉં કે તમારે તૈયાર કર્યા પછી કેવી રીતના વગાડવાનું છે એ રીતના. ભારત કી હૈ કહાની સદીઓ સે ભી પુરાની, હૈ જ્ઞાન કી યે ગંગા ઋષિયોં કી અમરવાણી. યે વિશ્વ ભારતી હૈ, વીરોં કી આરતી હૈ, હૈ નિત નઈ પુરાની ભારત કી યે કહાની. મહાભારત મહાભારત હો મહાભારત. બરોબર, આ રીતનું છે. બે લાઈન આવડી જાય પછી બીજી પાછળની બે લાઈન બરોબર એકદમ સેમ જ છે. તો પહેલી લાઈન, ભારત કી હૈ કહાની સદીઓ સે ભી પુરાની, હૈ જ્ઞાન કી યે ગંગા ઋષિયોં કી અમરવાણી. વન ફિંગરથી ટ્રાય કરું છું. ભારત કી હૈ કહાની સદીઓ સે ભી પુરાની, હૈ જ્ઞાન કી યે ગંગા ઋષિયોં કી અમરવાણી. યે વિશ્વ ભારતી હૈ, વીરો વીરોં કી આરતી હૈ, હૈ નિત નઈ પુરાની ભારત કી યે કહાની. મહાભારત મહાભારત હો મહાભારત હો મહાભારત. બરાબર છે મિત્રો, તમે આટલા રાગ વગાડ્યા પછી તમારું ફિંગરિંગ સારું હશે જ, તમે મહેનત સારી કરતા જ હશો એટલી મને વિશ્વાસ છે તમારા ઉપર. અત્યારે સમય પણ છે લોકડાઉનનો અને તમને સમય મળે છે તો કદાચ થોડું ઘણું કચાશ રહી જતી હોય તો રિયાઝ કરીને એને પૂર્ણ કરજો. રિયાઝ હંમેશા ચાલુ રાખજો. તમને આવડી ગયો, પહેલો રાગ આવડી ગયો તો પછી એને છોડવાનું નહીં, અઠવાડિયામાં એક દિવસ એનો રિયાઝ જરૂરથી કરજો. એ રીતના જેટલું ચાલી ગયું છે બધાનો રિયાઝ અઠવાડિયામાં એક દિવસ થાય એ ખૂબ જરૂરી છે. અને સંગીતમાં એવું કહેવાય છે કે રિયાઝ કરે એ જ રાજ કરે. અને બીજું, તાનસેન બનવું હોય તો કાનસેન બનવું પડે, એટલે કાનથી સાંભળવાની. કોઈપણ ગીત, ગરબો, ભજન હોય કે તાલ હોય એને તમારે સમજવું હોય, એની સાથે તમારે મેળ કરવો હોય, કોઈપણ વ્યક્તિને આપણે અજાણ્યા વ્યક્તિ સાથે મેળ કરવો હોય તો આપણે એની સાથે વાતો કરીએ છીએ, એને ઓળખવાનો પ્રયત્ન કરીએ છીએ, એ ખૂબ જરૂરી છે. તો જ આપણે અજાણ્યા માણસનો પરિચય મેળવી શકીએ છીએ, એ સિવાય એ શક્ય બનતું નથી. તો એ જ રીતે આપણા માટે જે અજાણી વસ્તુ છે એને જો આપણે આત્મસાત કરવી છે, શીખવી છે, તો એના માટે એને ઓળખવી ખૂબ જરૂરી પડશે. એને ઓળખવા માટે એનો રિયાઝ કરવો પડશે, એને સમજવું પડશે, તો જ તમે એ દિશામાં વ્યવસ્થિત આગળ વધી શકશો. આટલું મારું વિનંતીને ધ્યાનમાં લેજો અને મહેનત કરજો. આના સ્ક્રીનશોટ હું તમને મોકલી આપીશ આના સૂરોનો. તો આવતી વખતે આજને આપણે તાલ સાથે લઈશું કે તાલ સાથે કઈ રીતના વગાડી શકાય, એટલે એક નવા તાલનો પણ તમને પરિચય થાય, અથવા જો આગળ મેં એ તાલ મોકલ્યો હોય તો પણ તમે એ તાલ સાથે એને વગાડી શકશો. ઓકે, આવજો, ગુડ બાય, ગુડ ડે.